છે ભાઈ. આખો ને આખો લ્યુરો. વાહ, આખો ને આખો કેજો, કેમ કે સાર બાર બધું કામ આવે, ગાય નાખવું, બરોબર. હા, હવે અમારે કેમ કે ત્યાર ગાયો છે ને, એ માટે થઈ ઘાસચારો વાઢીને નાખવાનું, બરોબર. ખાવા અને વાત કહું, બાજરી ઉપર ઓરવું પડું છે, બાજરીનું ઓરવું છે. હોય હા, લા આજે સાર તો ગાય નાખવું પડે ને. લા ગાય બાપૈયા બાપૈયા, હા, તો ખાતી જાય ગાય ખાતી. લ્યો બાપૈયા નાખો, લ્યો બાપૈયા નાખો, લ્યો લ્યો તાર બાપૈયા, લ્યો લ્યો લ્યો, ખો ખો રે ખો. જબરદસ્ત શેલરી તો લાવી છે, આજે એ લાવી. ચાલો હવે શેલરી લઈને આલો ડુસીને. ચોક બેઠા બેઠા સીધ તો સારી છે ને, જબર શેલરી તો મેઠી મેઠી છે. શેલરી લાયો, લ્યો આ શેલરી. અને આ પેલું ભજીયા બનાવવાના છે,
આપણે બનાવશે.
ભજીયા બનાવવાના છે. બોલો બોલો.
હા, કટકા કરો દી આપણો પછી આ કટકા કરો.
હા,
કટકા કરો, લાવ બનાવ.
પછી મેથી ને કોથમીર લેવાની છે.
સે પેલે લેતા હોય.
ના રે હેડો, તમે હારી ફાવે ને એવી રોજો એનાથી હું વાઢું.
લેડો તાર.
હેડો તેલ લીધા વાતો ઘેર લઈ જાવી છે.
ઘેર લઈ જાય છે.
હું બેઠા બેઠા ઘેર બેઠા બેઠા સુશે. હેડો, કોથમીર ને બધું લાવવાનું, ફળિયું લાવી છે ને. હેડો. હા, કોથમીર કે આપણે છે.
કોથમીર આવશું વાટી લેજી.
વાહ.
બસ કાલા કરીએ.
રસિક કીધી વાળ તો ખૂબ કરે. જો કોથમીર આરી.
જોદી.
કોથમીર તો લેવી પણ. ઓહો હો હો, જો
કોથમીર વાટા.
એડા કાકડી બેલો બધું આવ્યો છું.
અલ્યા પપાઈ છે, એડા કાકડી ક્યાં છે?
તારે?
પપાઈ આવી છે.
પપ્પા, હા, મારી માની જોગન મને તો વી રહી ગયો. હવે આ તો હવે ગયા છે.
પપાઈ ફૂટ્યો.
હા?
પપ્પાએ ફૂટ્યો હવે.
એમ મારી માની જોગાન, મેં કીધું આ તો તાર બીજું છે, આ તો સારું છે.
એ સારું છે.
હા, તો બસ થોડીક કોથમીર વારી લે ને.
હવે થોડીક લેજો. એક એક ડોકો વાટો.
હે?
એક એક ડોકો હારો હારો વાટો.
એક એક ડુકો હારો હારો વારો.
ઓય મોય વાસમાં ઊભા. ઓમે વાટવાની છે હારો હારો. આયા. હું સાચી વાટો? આવડાથી વાટો. આઈ મોટા મોરી આઈ ઊભી છે.
એ
હમ.
આટલી ઘણીએ થાય. જો મૂળા જબર છે, મૂળા. પણ એમ બીજું શું કરે સાલે?
હા.
કોથમીર તો વાઢી છે, પીધી છે, પણ એ આપણે કોબી જો આવ્યો છે ને, બધા હગા વાળા શિયાળ બધા લઈ જાય છે.
હા.
એમાં હાલો તમને કોબીજ બતાવો.
લો કોથમીર ના લો.
જો તા કોથમીર લેવા, હાલો કોબીજ બતાવો.
બતાવવાનું છે.
કોબીજ બતાવો. કોબીજ લાવવું હોય તો એક
ના, અરે પણ લાવ્યું છે કાલે.
પજે લાવે છે.
કોબીજ તો પડ્યું.
હા, જો હાલો ચાલો તા કોબીજ બતાવો. ઘરનું તાજું શાક. આજ તો તમે ક્ષેત્રમાં આવ્યા. હવે તમે કેમ ક્ષેત્રમાં આવ્યા ખબર? તમે આમ તો
આ જોવા બધું આયા વળી કેમ આયે?
તમે ક્ષેત્રમાં ક્યાં આવતા, પણ હવે તમે પેલા બુકવાલી છે, ડોક્ટરે હમા કરે હેડવા માંડે છે.
ઓવે, હવે હમું થઈ ગયું છે, ભાળવા આયા બધું. આ મોલો આયા છે એટલે પાવડર બાવડર પડ્યો હોય તો નાખો કે.
જુઓ, આ ના હેડી કે બરોબર, પણ બુકવાલી છે ને ડોક્ટર કોને એટલે હમા થઈ ગયું.
ઓવે.
એટલે જો હા,
તમારો મત ખૂબ પડી.
આ હેડીને હવે ખેતરમાં ફરવા માંડે મિત્રો.
હા, હવે તો સારું થઈ ગયું ફરક કે.
હવે સારું થઈ ગયું. જો આ કોબી જોવા આવ્યા છે, આ દડાર્યા ને આમ તો ક્ષેત્રમાં આવતો જ ના, ઘેર ને ઘેર ખાટલે અને માટલે પોણી હતું, ખાટલે બેહવાનું અને માટલે પોણી હતું.
દડા લે. ઓવે. ખાટલે. હા,
પણ બુકોલીના ડોક્ટરે જેન અમે જેન અમુક થઈ ગયું છે.
હમ કઈ જાય.
આજે આ ખેતરમાં આવ્યા છે.
રસિકજીના પાલક આય મોટા મોટા શો છે.
હે,
રસિકલાલ ના પાલક મોટા મોટા શો છે.
પાલા મોટો મોટો છે. જો હું આ કોબીજ બતાવું મિત્ર.
જો કોબીજ બતાડો.
અમારે રોજે રોજ કોઈ હગા વાલો આવે, બીજું ત્રીજું આવે, તો અમને શાક કરવા આવીએ, અમે પણ કરીએ, બધા કરીએ.
બટ્ટાનું ઓનિયન દડો બતાડો.
જુઓ હું તમને આખું કોબીજ બતાવ્યું.
મત વાટો, એ મત વાટો.
જો જો મિત્ર, જો જો કોબીજ જો, મોલો બોલો નથી આવ્યો, અસલ કોબીજ છે. શાક સારું બને મસ્ત. જો આપણા ઘરનું કોબીજ વાવેતર કર્યું હતું, વાલોલ છે, અમારે વાયેલી વાલોલ છે. જો કોબીજ છે, કોબીજ પણ લીધું છે, વાલોલ અમે વેણી છે, શેલડી પણ છે, શેલડીનો પણ લીધી છે, કોથમીર પણ ધોણા લીધા છે. બાકી બીજું મિત્રો તમને આ વિડીયાની અંદરમાં જોડાતા રહેશો તો હું બીજું એક વાવેતર નવું હમણાં બનાવ્યું છે એ પણ હું તમને બતાવ્યું. તો મિત્રો હેડો હું તમને વિડીયાની અંદરમાં જોડાયા રહેજો. અમારે હોજવેને ખેતરમાં ના આવી કહેતા, હેડી ના કહેતા, પણ ચમ કે હવે બુકોલી દવાખાને જ આ બાજુ છોડ્યો, બુકોલી દવાખાને છે ને એટલે મિત્રો હેડ તો થઈ ગયો, નકા આમ તો મોસો અને માટલી, મોસો અને માટલી પાણી પીને બેહી. હવે તો હેડ તો થઈ ગયા. બુકોલીવાળા ડૉક્ટરનું કામકાજ સારું છે, એમનું બહુ સારું થાય. મિત્રો કોઈને ના હેડી કહેતા હો, નસો જલાઈ હોય તો ગામ બુકોલી બનાસકાંઠાના ગામ છે, તો તમે મિત્રો ડૉક્ટર પાસે ફોકો, તમે હેડતા થઈ જાઓ. અમારે પણ હોજબેન હેડતા થઈ ગયા તો આજે અમારા બોરમાં છે, અમે પણ ભઠાર્યા બરાબર. અને શાકભાજી બધી જોઈ, શાકભાજી અમે પોતે વેણી છે. કેવું રહ્યું શાકભાજી વેણમાં?
સારું.
હા તો તમે બહુ ફર્યો. હજી નવું શાકભાજી વાવેતર છે ને એ હું તમને બતાવો વિડીયાની અંદર મિત્રો જોડાતા રહેજો. હેડો.